પહલગામ આતંકી હુમલાને લઈ બાયડ, ડેમાઈ, સાઠંબાના બજારો તેમજ બાયડના માર્કેટ યાર્ડ સ્વયંભૂ બંધ. જમ્મુ કાશ્મીરના પહલગામ ખાતે આતંકવાદી દ્વારા કરવામાં આવેલા અંધાધૂંધ ગોળીબારમાં દેશના 28 નિર્દોષ નાગરિકોના મોત નીપજ્યા છે, ત્યારે નિર્દોષ નાગરિકોની હત્યાને પગલે દેશમાં ભારે આક્રોશ પેદા થયો છે. જેના પગલે અરવલ્લીના બાયડ, ડેમાઈ, સાઠંબા, ગાબડ સહિતમાં પણ આજે સવારથી જ સ્વયંભૂ સંપૂર્ણ બંધ રાખી આતંકવાદ સામે કડક કાર્યવાહીની માંગ કરવા માટે આજરોજ વેપારીઓ દ્વારા તમામ પ્રકારની દુકાનો બંધ રાખવામાં આવી હતી. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલાના પગલે 28 નિર્દોષ નાગરિકોની હત્યા કરાતા આજે બાયડ, ડેમાઈ, સાઠંબા સહિત ભારતભરમાં આતંકવાદી કૃત્યને દેશભરના લોકોએ વખોડી કાઢ્યો છે. સાથોસાથ આગામી સમયમાં આતંકવાદીઓ સામે કઠોર કાર્યવાહીની માંગ કરાઈ રહી છે. એક તરફ દેશના અલગ અલગ રાજ્યોના નિર્દોષ નાગરિકો ઉપર અંધાધૂંધ ગોળીબાર કરાતા મોટાભાગના લોકોના મોત થયા છે, તો બીજી તરફ બાયડ સહિત દેશભરમાં આતંકવાદી કૃત્ય સામે ભારે રોષ સર્જાયો છે. જેમાં નિર્દોષ નાગરિકોની હત્યા બદલ એક ઠેકાણે શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે, તો બીજી તરફ બાયડમાં સવારથી બજારો સંપૂર્ણ રીતે સ્વયંભૂ બંધ રાખવામાં આવ્યા છે. બાયડ બજારમાં 10,000થી વધારે દુકાનો સ્વયંભૂ બંધ રાખવામાં આવી હતી. રિપોર્ટર આશીષ નાઈ, બાયડ.